નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વડોદરા મહાનગરપાલિકાની સભામાં કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા બાળુ સુર્વે દ્વારા સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરાઈ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભાની રજૂઆત થયા બાદ ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ તેમને થયેલા કડવા અનુભવ અંગે સભામાં વાત મૂકી હતી. તેમણે જણાવ્યું કે ધોરણ દસ અને બારની પરીક્ષા દરમિયાન નાગરિકો માટે પરીક્ષા કેન્દ્રો બહાર કરવામાં આવેલા પાણી સહિતની વ્યવસ્થાના મુદ્દે ફાઇલ સ્થાયી સમિતિમાં મૂકવામાં આવી છે. મંજૂરી અર્થે આવેલી આ ફાઇલ જ્યારે હું જોવા ગઈ ત્યારે ચેરમેનના પીએમ અને ચેરમેનના આદેશ મુજબ ફાઇલ જોવા ન દીધી. ફાઇલ જોવાનો અધિકાર તમામ ચૂંટાયેલા સભાસદોનો છે અને આ મુદ્દો ઉઠતાની સાથે તમામ કોંગી કોર્પોરેટરો એક સુરે રજૂઆત કરવા લાગ્યા. જોકે આ બાબતોનું કાઉન્ટર સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કર્યું. શાબ્દિક તુતુ મેમે, જે બાદ આજ મુદ્દે પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવત, સિનિયર કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, બાળુ સુર્વે, જહાં ભરવાડ, હરીશ પટેલ, અલકા પટેલ ફ્લોર પર બેસી ગયા હતા. પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. શાબ્દિક તુતુ મેમે બાદ મેયરે સમજાવતા બંને સમજાવટ બાદ કોંગ્રેસ કોર્પોરેટરોએ પોતાના સ્થાન ગ્રહણ કર્યું હતું. જોકે હવે સર્વાનુમતે ચેરમેનના પીએની હાજરીમાં ફાઇલ જોવા પર સહમતિ નક્કી થઈ હતી. સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર બાળુ સુર્વે પાલિકાની સામે જ આવેલા ખાડિયાપોળમાં દૂષિત પાણીની સમસ્યાનો મુદ્દો ઉઠાવ્યો. જોકે આ મુદ્દો ઉઠતા જ ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાએ જણાવ્યું કે કામ માટે ઓર્ડર અપાઈ ગયો છે, થોડા દિવસોમાં આવશે. તો ચેરમેને સસ્તી પ્રસિદ્ધિ માટે મીડિયાને લઈને દૂષિત પાણીના સમાચારો ઊભા કરવામાં આવે છે તેવું જણાવતા સભામાં શાબ્દિક તુતુ મેમે થઈ હતી.
બેન, આજે તમે ફાઇલ જોવા ગયા હતા, તમને ફાઇલ ન બતાવવામાં આવીને આ મુદ્દો તમે ઉઠાયો, ફ્લોર પર બેસવા સુધીની વાત આવી ગઈ, ફ્લોર પર બેઠા ત્યારબાદ સમજાવવામાં આવ્યા. કેટલી ગંભીર બાબત માનો છો? પચીસ વર્ષથી કોર્પોરેટર છો, આ પ્રકારનો અનુભવ પહેલી વખત થયો છે, શું કહેશો?
વડોદરા મહાનગર સેવા સદનમાં જેટલા પણ કોર્પોરેટરો ચૂંટાયેલા છે એ જનપ્રતિનિધિઓ છે, લોકોએ ચૂંટીને કોર્પોરેશનમાં મોકલેલા છે. લોકોના વેરાના જે નાણાંનો વહીવટ અહીંયા થાય છે એ વહીવટ કેવી રીતે થાય છે એ જોવાનો તમામ કોર્પોરેટરોનો અધિકાર છે. અને વર્ષોથી આ કોર્પોરેશનની અંદર સ્ટેન્ડિંગ કમિટી જે દર અઠવાડિયે મળે છે એની જે ફાઇલો હોય, કામની ફાઇલો, એ વર્ષોથી તમામ કોર્પોરેટરો બે રોકટોક જોઈ શકતા હતા. પણ છેલ્લા અઢી વર્ષથી આ ચેરમેન આવ્યા, એમણે એવો નિર્ણય કર્યો હશે કદાચ કે ભાઈ હું ફાઇલો કોઈને બતાવીશ નહીં. આજે મારો હું કદી જતી નથી, કારણ કે અમારા પક્ષના નેતા બધી ફાઇલો જોતા હોય. એમણે એવું કીધું છે કે ભાઈ હું પક્ષના નેતાને બતાવીશ, તો એ પક્ષના નેતા જોતા હોય, બરાબર. પણ તમામ કોર્પોરેટરોનો આ ફાઇલ જોવાનો અધિકાર છે. અને હું આજે ફાઇલ જોવા એટલા માટે ગઈ હતી કે હમણાં જ ધોરણ દસ ને બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ. આ પરીક્ષાઓમાં એકસો ને સિત્તેર સ્કૂલોની અંદર આ લોકોએ ટેબલ, ખુરશી, પાણીના જગ અને મંડપ આ બાંધ્યા છે. આપના માધ્યમથી હું વડોદરા શહેરની જનતાને જણાવું છું કે જનતાએ તો જોયું છે કે ત્યાં શું વ્યવસ્થા હતી, કેવી વ્યવસ્થા હતી, વીસ લીટરના જગ હતા, ચાલીસ લીટરના હતા, તમામ જનતાએ તો જોયું છે, બધા જ રોડ ઉપર જતા આવતા દેખતા હતા. એનું બિલ આવ્યું છે અઠ્યાવીસ લાખ એકાણું હજાર નવસો ને તેર રૂપિયા. તમે વિચારો કે દલા તલવાડી તલવાડીની પેલી કહેવત છે ને કે દલા તલવાડીની નીતિ રંગ રીંગણા લઉં બે ચાર તો કે લેને દસ બાર. તમે એકસો ને સિત્તેર સ્કૂલોનું બિલ આવ્યું છે અઠ્યાવીસ લાખ એકાણું હજાર નવસો ને તેર રૂપિયા. એટલે એટલે હું કામ જોવા ગઈ કે ભાઈ આ કામમાં એવું તો શું છે કે ઓગણત્રીસ.